ગાઈસ, શોભના's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે સોયા ચંક્સનું સબ્જી. તો એના માટે મેં સોયાને બાફેલી સોયા ચંક્સને બોઇલ કરી લીધા છે અને હવે આપણે એને જારીમાં નિતારવા માટે રાખી દઈશું. પછી આપણે ચલો ગાઈસ, જો આપણે એના માટેની ગ્રેવી બનાવી છે એટલે અમે ઓઇલ મૂકી દીધું છે. તો એમાં આપણે થોડુંક જીરું નાખશું, લાલ મરચું નાખશું અને આ હિંગ નાખશું. અને મેં અહીંયા ડુંગળી ટમેટાની ગ્રેવી કરેલી છે, તો આપણે એ નાખી દઈશું. પહેલાં આપણે લસણ, આદુ મરચાંની પેસ્ટ નાખશું. અને અહીંયા ડુંગળી, બે ડુંગળી અને બે ટમેટાની ગ્રેવી છે. અને સોયા ચીપ્સનું પેકેટ નાનું છે, મોટું નથી બહુ, એટલે એ પ્રમાણમાં મેં ગ્રેવી બનાવી છે. અને સોયા ચિપ્સમાં મેં રીતે આપણે સોયા ચંક્સને એકદમ દબાવી, પ્રેસ કરી અને બધું પાણી કાઢી લીધું છે. તો હવે જુઓ, એકદમ સરસ થઈ ગયા છે. હવે ગ્રેવી આપણી એકદમ થવા આવી છે, તો આપણે એમાં મસાલો કરી લઈશું. સ્વાદ અનુસાર નિમક નાખશું, નાની ચમચી હળદર નાખશું, એક ચમચી મરચું પાવડર નાખશું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખશું. હવે આપણે બધું એકદમ ચલાવી લેશું. તો જો ગાઈઝ, આપણી ગ્રેવી એકદમ સોતળાઈ ગઈ છે અને તેલ આજુબાજુ છૂટું પડી ગયું છે. તો આપણે એમાં પાણી ઉમેરી દઈશું. આપણે મિક્સરમાં જે હતું એનું જ મેં લઈ લીધું છે પાણી. હવે આ પાણી ઉકળે એટલે આપણે સોયા ચીપ્સ નાખી દઈશું. સોયા જો ગાઈઝ, આપણી ગ્રેવી એકદમ ઉકળી ગઈ છે, તો આપણે એમાં સોયા ચિપ્સ નાખી દઈશું. તો હવે આમાં એને થોડુંક ચડવા દઈશું આપણે. જો ગાઈઝ, આપણું સોયાવડીનું સબ્જી તૈયાર છે. તો આટલો આપણે ગ્રેવી પાતળી રાખવાની છે, તો પછી જાડો રસો થઈ જશે એકદમ. હવે આપણે ઉપર ગાર્નિશ માટે ધાણા ભાજી નાખી દઈશું.
જો ગાઈઝ, આપણું સોયાવડીની શાક તૈયાર છે. તો આજની રેસીપી તમને કેવી લાગી તે જણાવજો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. અને મને કમેન્ટમાં તમને કોઈ પણને કાંઈ પણ રેસીપી શીખવી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, તો એ હું બનાવીને વિડીયો બનાવીશ. જય.